નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 20/05/2024, વાર સોમવાર. તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવની, તો અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 2200 રૂપિયાથી 6430 રૂપિયા. જીરા માર્કેટની અંદર 6000ને પાર ભાવ બોલાઈ રહ્યા છે. ખૂબ જ સારા ભાવ જીરાની અંદર બોલાઈ રહ્યા છે. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 4865થી 6175 રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 5800થી 6650 રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 6292 રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 5350થી 6050 રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 5700થી 6351 રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 5000થી 6150 રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 4225થી 6275 રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 5900થી 6350 રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 4800થી 6401 રૂપિયો. મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 4700થી 4860 રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 4200થી 4860 રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 5500થી 6032 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 3501થી 6541 રૂપિયા. જામખંભાળિયા માર્કેટિંગ યાર્ડની અંદર 5800થી 6400 રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના જીરાના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.